જો આટલી ખેતીવાડી છે, તાર બાપા આમાં આમાં રળીને આપણે ઊભું કર્યું છે બધું. હા, આપણા કુટુંબમાં તું પહેલો દીકરો એવો છો કે જે વિદેશમાં જાશો, ત્યાં જઈને તારા બાપાનું નામ રોશન કરજે. કોઈ એમ ન કહેવું પડે કે ફલાણાનો દીકરો વિદેશ ગયો અને જો કાંઈ કમાઈને ન દીધું અને બાપને ગળા સુધી નાખી દીધું.
અરે, એવું ક્યાંથી થવાનું છે? તમને ખબર જ છે ને કે હું અહીંયા પણ નોકરી કરતો હતો. હા, તો ત્યાં જઈશ તો વધારે સારી નોકરી કરી શકીશ, વધારે રૂપિયા કમાઈ શકીશ, એટલા માટે હું ત્યાં જવા માગું છું. બાકી એટલા રૂપિયા જો મને અહીંયા મળતા હોત તો ત્યાં જવાની જરૂર જ નહોતી.
સાચી વાત છે બેટા, કાંઈ નહીં, તારી ઈચ્છા છે, ભગવાન તારી ઈચ્છા પૂરી કરે અને તું ત્યાં જઈને જાજુ કમા.
એક પ્રોમિસ માગું છું તમારી પાસે, આપશો?
શું?
એ કે તમે અને પપ્પા બંને તમારું ધ્યાન રાખશો અને હું તમને ફોન પણ કરતો રહીશ, તમે એની પણ ચિંતા નહીં કરતા.
હા, કારણ કે અમે ક્યારે ફોન કરીએ? અહીંથી તો ફોન જલ્દી લાગશે નહીં, તારે ત્યાંથી જ કરવો પડશે બેટા.
કાંઈ વાંધો નહીં. હા, તમે છે ને આવી બધી વાતો છોડો, મારે હજી ઘણું બધા કામ છે. હા, આપણે પછી પાછા નિરાતે વાત કરીશું. હમ.
સારું બેટા. કેમ છે હવે અત્યારે?
સારું છે.
તો સારું, બહુ નથી દુખાવો થતો ને પેટમાં?
ના ના, જરી જરી મને એમ લાગે ગેસ જેવું થઈ ગયું હશે.
ફાંકી લેજો ટાઈમે, દવા લેજો, બધું રેડી થઈ જાહે.
હા હા, અઠવાડિયાની દવા લખી દીધી છે ને ડૉક્ટરે.
આવી ગઈ બેટા?
હા, હેલો ને હું મૂકીને આવી.
હા બેટા, બહુ સારું છે, ચિંતા કરીમાં જરાય તું.
કેમ છે હવે? ચિંતા તો થાય ને બાપુજી, કેવી વાત કરો છો તમે? આ જેવી મને ખબર પડી ને એવી સીધી હું દોડી, ઘરના બધા કામે પડતા મૂક્યા, બોલો.
સાચી વાત છે દીકરા.
હું કીધું ડૉક્ટરે?
ડૉક્ટરે કાંઈ નથી કીધું, કંઈ સામાન્ય તપાસ કરી અને પેટમાં ગેસ જેવું છે એવું લાગ્યું.
તો કાંઈ નહીં, તબિયતનું ધ્યાન રાખજો હવે.
એ જ વાંધો છે મારે. હા, એની તબિયતનું ધ્યાન રાખતા હોય ને તો મારે કાંઈ બળતરા ન હોય. આ હારે મારે આની ઉપાધિ.
બસ બા, ઉંમર થાય ને એટલે શરીરમાં નત નવા દુખાવા આવે, એમાં એનો કાંઈ વાંક નથી.
તારી માં છે ને બહુ ખવડાવે પીવડાવે છે ને એટલે ગેસ થઈ ગયો.
બસ ને આજ બાના કાઢશે. હા, ગુડી ગુડી બસ જોઈને બેનપણી હારે ગઈ છે.
ક્યાં છે ગુડી?
કંઈક આ રૂમાલ ને એવું ભરવાનું હતું તે ઊન બુન ખૂટી ગઈ છે, એ લેતી આવું, કંઈક રૂમાલ ભરવા લાવે છે.
બાપુજી, ભાઈનો ફોન આવ્યો હતો?
ફોન તો આવ્યો નથી. તારી મમ્મીએ વાત કરી હતી ફોનમાં કે
તો વાત કરીને જાણી તો લેવાય ને, ફાવે છે કે નથી ફાવતું, ન ગમતું હોય તો પાછો આવતો રહે, અને જો સારું હાલતું હોય ને તો ઠીક, નકર પછી ઘર ક્યાં ના પાડે છે પાછું.
આ તારા બાપુ છે ને કોઈ સોખોટની વાત નહીં કરે, હું જ કરું છું તને વાત બધી. હા, હવે સાંધો ન રાખો બહુ.
હું થયું?
ભાઈનો ફોન આવ્યો જ નથી. મેં ફોન કર્યો હતો ને તો એને એવો જવાબ આપ્યો કે હું અત્યારે કામમાં છું, પછી કરી.
જો સાંભળ મીરા, હજી નવો હોવો ગયો છે, મહિનો દી જેવું થયું છે, બરાબર? તો મહિના દિવસમાં બિચારો બધી વ્યવસ્થા પોતાની કરતો હોય ને, હે એને કેટલી દોડધામ હોય ત્યાં.
બાપુજી, જે માણસને સમય આપવો હોય ને એ ગમે એમ કરીને આપી દે. આખો દેશ ચલાવતો હોય એ માણસ પાસે સમય હોય છે, તો ભાઈને તો ક્યાં એટલું કામ હોય?
જવા દ્યો ને, કરશે એ ફોન, ક્યાં જાય?
આમ નામ
હા,
થોડાક દી નવું નવું બધું સારું લાગશે, પછી જેમ જૂનું થાય ને એમ ઘરની યાદ આવશે.
હજી ફોરેન ગયો છે ને તો ભલે ને થોડાક દી ફરી હરી લે ત્યાં, હે પછી બિચારા ન્યાય કામ કરવાનું જ છે ને.
એ તો છે, પણ યાદ તો આવે ને બાપુજી. નાનેથી લઈને મોટો કર્યો હોય, આ એક ઘરમાં રમીને ભણી ગણીને મોટો થયો છે, અચાનકનું માણા વયું જાય ને તો ખોટ તો વર્તાય.
હમ, સાચી વાત છે.
એને ક્યાં કાંઈ ઉપાધિ છે? મનનો ઉપાધિ થતી હોય. મારો એકને એક દીકરો એને તે બાર વિદેશમાં મોકલી દીધો. કાંઈ પણ કામ હોય એટલે બધા દોડા તારા બાપુને કરવા પડે.
બા,
અને ગુડ્ડી, ગુડ્ડી તો કેટલી નાની પડે, એને થોડા કાંઈ સરકારી કામ કરવા મોકલાય.
તમે રોવોમાં, આપણા ઘરનું કોઈ પણ સભ્ય બહાર ગયું હોય ને એની વાહે રોવાય નહીં, અપશકુન કહેવાય.
રહું ઘણું નથી બટા, જીવ બળે, ફોન નો આવે, નો હમાસાર આવે કાંઈ. હવે આપણે થોડા ત્યાં પોગવાના જઈ કે જઈને માથે હાથ ફેરવીએ.
આ તારી માં છે ને હાવ ખોટી ચિંતા કરે છે. અરે છોકરો ત્યાં કમાવા ગયો છે, તો કાંઈક બધું એને કરવું તો પડે ને દોડધામ ત્યાં.
નથી જોતી મારે એવી કમાણી જે મા બાપથી દીકરાઓ દૂર રહે.
પણ હવે શું છે બા, હવે જેને જવાનું હતું તો વયો ગયો ને પૂગી ગયો છે.
હા, જો આપણે હંધાઈ ભેગા થઈ અને રાજુ ખુશીથી મોકલો છે ને એને, તો પછી આમ પાછળથી કોચવાવાય નહીં.
હશે હવે જવા દ્યો.
સાચી વાત છે. જો ધરાશે ને એટલે પાછો ઘરે જ આવશે, ક્યાંય જવાનો નથી. થોડાક દી શાંતિ રાખો બસ.
હા, અને બેટા જો તું મારી જરાય ચિંતા ન કરતી હો, આવું તો થયા રાખે કાંઈક ને કાંઈક. હા, અને તું તારે તારા મેળ ખાઈને આવતી રહેજે ત્યાંથી. હા,
હા,
એ તો આવે જ નહીં, ક્યાં જાય? એને પેટમાં દાઝે કે હાલ મારા બાપને મળી આવું, કેમ હશે કેમ નહીં. એક દીકરાની જવાબદારી બધી દીકરી નિભાવે છે. આ જગ્યાએ દીકરાને ઊભું રહેવું પડે. બિચારી હારે છે તો ન્યાનું સંભાળે અને એનું સંભાળે.
તું છે ને જરાય ચિંતા ન કર, આપણો દીકરો છે ને આપણને ફોરેનમાં ફેરવશે. તું ચિંતા કર, કોઈ દી આપણે જોયું છે? હે, આપણે ગામની બહાર કોઈ દી નીકળ્યા છે? કેવું આપણે ઓલા પ્લેનમાં બેસું ને કેવું લાગશે?
જોયું, એવા સપના જોવા માંડ્યા શું તાર બાપ.
કા?
એ તો છે જ ને બા, સપના તો જોવા પડે ને, પૂરા થાય ન થાય પછીની વાત છે, પણ સપના જોવા ને એ કોઈ ગુનો નથી.
હા, અને પૂરા થાહે. આપણે શું કામ ચિંતા કરવી જોઈએ? દીકરો કમાવા ગયો છે એ 3 થી 4 લાખ રૂપિયા મહિને કમાય એટલે કેવું કહેવાય.
હારું હવે તમારા વાતુન વડા બંધ કરો, સા મૂકું છું. શું કરો છો?
બસ કાંઈ નહીં, જરા પાના પકડ છે ને બધા હરખા ગોઠવું છું.
શું થાય છે તમને?
કાંઈ નહીં, આ તો જરા આમ નાનું નાનું દુખે છે.
તમે છે ને આમ માથું ન મારી રાખો હો. દવાખાને જાઓ ને ડૉક્ટરે બતાવો અને બધા રિપોર્ટ કઢાવો. માંથી લઈને બીજું થાય ને તો આપણે હેરાન થઈ જાવ.
તારી વાત સાચી છે, પણ હવે આમાં જો ડૉક્ટરે શું કરે, હવે આમાં કંઈ દેખાતું જ નથી. હે?
તમને બહુ બધી ખબર નથી કાંઈ, આખા પૂરા રિપોર્ટ કરાવે ને કે આમાં ડૉક્ટરને શું દેખાય? ડૉક્ટર છે ને ભગવાન કહેવાય અત્યારે. હા, માણસ મરી ગયો ને એમાંથી જીવતું કરી દે, તમને ખબર ને? હા, તમને ક્યાંક થશે ને તો અમે શું કરશું? આ મારથી દોડા થાય એમ નથી અને ગુડ્ડી નાની પડે અને ઓલી હારે છે ને વારે વારે આપણે તેડાવીને આપણે હારા ન લાગવી.
ના ના, એને હેરાન ન કરાય. વળી જમાઈ બિચારા દોડધામ કરતા આવે અને કેવું લાગે એને. એના કરતાં છે ને આપણે એક કામ કરશું, આપણે છે ને હવે થોડાક શહેરમાં ડૉક્ટરને બતાવી દેશું આ વખતે, બસ.
હા, ગમે એમ થાય તમે એવું લાગે તો ગાડી કરી ગામના છોકરાને કહેજો ગાડી લઈને આવે અને જઈને બતાવી આવો મોટા ડૉક્ટરને.
હા,
અને એવી તો આશા નથી કે દીકરો છે તો હારે આવશે ને તમને દવાખાને લઈ જાહે. જોયું તમે, આખું વરસ વયું ગયું, હા દિવાળી આવી ગઈ તો એ દીકરાએ તો તમને સામેથી ફોન નથી કર્યા. આ 7-8 વાર વાત કરી ખાલી હી તમે અહીંથી ફોન કર્યા ત્યારે, અને બાના બતાવી દે હમણાં ફોન કરું કામમાં છું.
જો સાંભળ, તું નકામી ચિંતા કરસ. હજી વરદી થયું ને ગયો એને, હે હવે કાંઈક થારે પડ્યો કહેવાય તો આપણે વરમાં 7-8 વખત તો વાત કરી કે નહીં અરે. હમ અને ભલે મહિનો દીથી કાંઈ વાત થઈ નથી આપણે, પણ બિચારો ટાઈમ મળશે એટલે કરશે. હે, તું જરા ચિંતા ન કર.
હું ચિંતા ન કર. હા, તમે એટલી ચિંતા કરો છો એટલી હું નથી કરતી. હા, તમે કળાવા નથી દેતા, હું તમને ઓળખતી નથી. હવે છે ને મને મનાવી રહેવા દો અને પોતાના મનને મનાવવું રહેવા દો. દવાખાને જાઓ ને પાકું નિદાન કરાવો. આમ તો જુઓ તમે કેટલો દુખાવો થાય છે. હાલો હાલો અંદર રૂમમાં. આમ તો જુઓ આટલું બધું થઈ જાય ત્યાં સુધી તમને એમ ન થાય કે હાલ દવાખાને જઈ આવું. હે,
થઈ જશે સારું, ચિંતા શું કરસ?
હવે છે ને ઘરની બહાર નીકળતા આરામ કરો અને હું ઓલાને બોલાવું સંપર્કને, લઈ જાહે તમને.
તમે છે ને કાંઈ ઉપાધિ કરતા નહીં, બધું સારું થઈ જાય હો.
અને તમને શું કહું છું, આજે ને ઘરના આ વાત ન કરતા તમે,
હા, ઘરનાને
વળી ચિંતા કરશે ને.
અરે પણ એને આજ નહીં તો કાલ ખબર તો પડી જ જાય ને. હે, અને જો અત્યારે નહીં કહેવી અને પછી કહેવું ને તો વધારે આઘાત લાગશે, સમજ્યા તમે?
હા, થાશીશ તમારી, પણ મને એમ થાય કે એ દુઃખી થાય. હે, છતાં ઠીક, તમારી મરજી, તમને એમ જેમ લાગે ને એ રીતે કહેજો.
હા.
મીરા, બાપુજીને દવાખાને તો લઈ ગયા છે કુમાર, ખબર નહીં હું રિપોર્ટ આવે.
કેટલા સમયથી પેટમાં દુખે પણ નહીં, આમ દવા લીધા કરે, સરખું બતાવે નહીં.
બા, બધું સારું થઈ જાય, ઉપાધિ કરો. દવાખાને ગયા જ છે ને, આજે જે હશે એ ખબર પડી જ જાય.
હા,
હા, એ હુવરાઈ દ્યો. હુઈ જાઓ.
લાંબા થઈ જાઓ.
હું કીધું જમાઈ, કેમ છે તમને અત્યારે?
સારું છે,
આરામ કરો.
બેસ બેટા.
બાપુજી, પાણી બાણી લઈ આવું?
ના ના દીકરા,
ડૉક્ટર શું કીધું? રિપોર્ટ કરાવ્યા?
હા, પણ શું કીધું એ બોલો ને.
કરાવ્યા રિપોર્ટ. કહેવાય એવું તો નથી.
પણ હું થયું છે? ડૉક્ટરે શું કીધું?
કા કયો તો અમને ખબર પડશે ને. અમને થોડી ખબર છે ડૉક્ટરે શું કીધું. જે હોય નહીં જણાવો અમને.
વાત એવી છે કે પપ્પાની એક કિડની હાવ ફેલ થઈ ગઈ છે અને બીજી પણ હાવ નબળી છે.
શું?
હું વાત કરો છો?
પણ પપ્પાને તો ખાલી પેટમાં દુખતું હતું ને, આટલી બધી મોટી વાત?
હું પણ એ જ વિચારતો હતો, પણ હવે રિપોર્ટમાં આવું આવ્યું તો ત્યાં તો આપણું કાંઈ નથી હાલતું ને.
આ વાત
પણ ડૉક્ટરે કીધું છે કે એને છે ને હા ડાયાલિસિસ કરાવવું પડશે. અને મેં ડૉક્ટરને વાત તો કરી છે કે કોઈ કિડની આપે એવા દાતા હોય તો, એણે નામ લખાઈ નાખ્યું છે, પણ ત્યાં સુધી ડાયાલિસિસ કરાવવું પડશે.
આટલું બધું થઈ ગયું, અત્યાર સુધી આપણે ક્યાં હતા? આ અમને આમ માથું માર્યા કર્યા ને એમાં વધી ગયું. પહેલા બતાવ્યું હોત ને તો આ પરિણામ ન આવત. હવે
તું ખોટી ચિંતા કરસ, થઈ જશે સારું.
હા,
તમે સાના મના ઉતાર્યું, કાંઈ બોલો માં, આમ જ કર્યા કરે જમાઈ.
હા, તમારે છે ને વધારે નથી બોલવાનું, સમજ્યા? તમે હવે આરામ કરો.
દવા આપી ડૉક્ટરે?
હા હા,
હા બાપુજી, ટાઈમસર દવા પીશો એટલે સારું રહે. અને રહી વાત આ કિડનીની, તો નામ લખાયું છે ને, એટલે આજ નહીં તો કાલ આપણો વારો આવી જ જાય.
પણ
આ વાત આપણે આદિત્યને જણાવવી પડશે ને.
મેં હોસ્પિટલથી છે ને 4 ફોન કર્યા એને, પણ એણે મારો ફોન જ ન ઉપાડ્યો.
તમે સમજવાની કોશિશ કરો, અહીંયાનો ને ત્યાંનો સમય હરખો ન હોય. માણા કંઈક કામમાં હોય, હૂતા હોય, બીજું કાંઈક હોય. જરૂરી નથી કે ફોન ન ઉપાડે ને તો એ કંઈ કામમાં ન હોય.
આદિત્યને ખબર પડશે તો એ કેટલો દુખી થાય કે મારા બાપુજીને આવું થયું, એને આવું હશે તો એ નહીં આવ્યા કે કેમ કે આવા જવાના ભાડા આપણને પોહાતા નથી.
હા.
બા.
આદિત્ય વાત તો કર મીરા એકવાર કે તાર બાપુને આવું થયું છે.
કર.
હા.
ફોન ઉપાડે તો કે ને બેટા, આપણે શું કરશું? આટલો મોટો ખર્ચો દવાખાને. ઉપાડ્યો.
રિંગ જાય છે.
સુકુમાર, ભગવાને કેવી ઉપાધિ નાખી.
હા, કદાચ ભગવાન હા આપણી પરીક્ષા લેતા હોય તોય શું ખબર બધું સારું થઈ જાય.
ઉપાડતો નથી, એકવાર હજી કરી જોઉં.
હે માતાજી.
હલો.
હલો, ક્યાં છો ભાઈ?
શું તું ફોન કરતી હતી ક્યારની મને?
હા, તારા બંનેવી કરતા હતા પણ તે ઉપાડ્યા નહીં એટલે પાછો કરવો પડ્યો.
અરે હું કામમાં હતો. હા, તમારા ઉપરા ઉપરી ફોન આવવા લાગ્યા ને એટલે મારે કામ છોડીને બહાર આવવું પડ્યું.
હા, મને એવું લાગ્યું કે તું કામમાં જઈશ તો જ ફોન ન ઉપાડતો હોય ને. હું તને શું કહું છું, બાને
જલ્દી બોલ, મારી પાસે સમય નથી બિલકુલ.
2 મિનિટ, બાને કામ છે.
હા મમ્મી બોલો.
આદિત્ય બેટા, તું કેમ છે?
અરે અરે હું એકદમ ફર્સ્ટ ક્લાસ છું, પણ તમે રડો છો શું કામ? તમારી આવી આદતના કારણે જ હું તમને ફોન નથી કરતો અને પછી તમે પાછા આવી રીતના શરૂ પડી જાઓ છો.
હારું નથી રોવું, લે સાંભળ મારી વાત તું.
હા મમ્મી બોલો.
તારા
શું?
બાપુજીને કિડની ફેલ થઈ ગઈ છે અને બીજી કિડની હાવ નબળી પડી ગઈ છે બેટા.
હા,
તું અહીંયા આવીને જટ.
રિપોર્ટ કરાવ્યા ને બરાબર?
હા બેટા, રિપોર્ટ કરવા ડૉક્ટરે કીધું એટલે તને ફોન કર્યો. કેટલા સમય પછી તારો અવાજ સાંભળ્યો મારા દીકરા. તું ક્યારે આવી? તું જટ અહીંયા આવીને.
લાવો લાવો. હા આદિભાઈ, આ હું કહું, આ હું તમને એટલે ફોન કરતો હતો અને તમે છે ને અત્યારે જલ્દીથી જલ્દી છે ને અહીંયા વી આવો અત્યારે.
હા કુમાર. અરે કેવી વાત કરો છો તમે? પહેલાં મારી વાત સાંભળો. હા, મારી બેન અને મમ્મીને તમે ગમે તેવી રીતે સમજાવી દેજો. તમને ખબર છે હું કેટલો દૂર છું. હા, બીજા શહેરમાં નથી કે ત્યાં જલ્દી આવી જાઓ. જરાક વિચાર કરો, અહીંયાથી ત્યાં કેવી રીતના પહોંચવું મારે, અને અહીંયા બધું જ કામ મારું અટવાઈ જાય.
હા પણ અત્યારે તો આમ જુઓ બાપુજી આવ.
અરે પણ બાપુજીની અત્યારે તબિયત ખરાબ છે. હા, અને તમે લોકો રિપોર્ટ કરાવ્યા, દવા લીધી હશે તો સારું થઈ જશે, એમાં ચિંતાની કઈ વાત નથી.
હા ચાલુ રાખજો.
હલો.
હા બેન,
ભાઈ, તું આવી જઈશ ને? જો ઝાઝા દિન.
તું પહેલાં મારી વાત સાંભળ, તને પણ કહી દઉં. હા, પપ્પાની ખાલી તબિયત ખરાબ થઈ છે, એમાં આટલું મતલબમાં ટેન્શન લેવાની જરૂર નથી.
ખાલી તબિયત? પપ્પાની એક કિડની કામ નથી કરતી અને બીજી તે એવી હાલતમાં નથી કે હરખું કામ આપે, અને તું આવું બોલસ? તને શરમ આવી જોઈએ. જી બાપે તને ન્યા મોકલો, આટલો ભણાવ્યો ગણાવ્યો, તું એના દુઃખમાં ભાગે લેવા રાજી નથી.
પણ તમે લોકો કેવી વાત કરો છો એ તો જરાક સમજવાની કોશિશ કરો. અને હું અહીંયા જ હોત તો હમણાં આવી જાત. હું અહીંયા છું, આપણા દેશમાં છું કે પહોંચી જાઉં હમણાં. સાંભળ, હા છે ને, તમે થોડા દિવસ સંભાળી લો, હું અહીંયા રજા મૂકીને આવું છું બસ.
સારું, પણ આવવાનું ભૂલાય નહીં, અને ફોન કરીને તો ફોન ઉપાડજે પાછો.
હા, આ કામમાં હોવું જોઈએ એટલા માટે ફોન નથી ઉપાડી શકતો, પણ હું વાત કરીશ, તમે લોકોને ફોન કરીશ. સારું ચાલ, અત્યારે હું મૂકું છું. હા.
હા.
શું કીધું ભાઈ?
મમ્મી, પપ્પા, ઉપાધિ કરો માં. એણે કીધું છે કે ઈ જેમ બને એમ જલ્દી આવશે.
તો સારું, એ આવી જાય ને એટલે જીવમાં જીવ આવી જાય, પછી બધું સારું થઈ જાય. તમે ઉપાધિ નહીં કરતા.
હા, એને છે ને અત્યારે આ એક ટીકડી આપવાની છે, એ આપી દેજો.
હા. બા, અહીંયા આવીને કાં બેઠા છો? શું થયું?
બેટા, તારા બાપુજીને બે દિન બે દી ડાયાલિસિસ કરવા લઈ જવા પડે છે. ઘરમાં એક રૂપિયો નથી રહ્યો. રૂપિયા ક્યાંથી લાવવા કાંઈ હળ નથી ઉસતી. કોની પાસે માંગવા?
બા, તો ભાઈને ફોન કર્યો તો અહીંયા વાત કરવી જોઈએ ને તમારે. તો હું એને ફોનમાં કહી દેત કે થોડા ઘણા પૈસા મોકલાય એટલે બાપુની સારવાર થવા માંડે.
પૈસા મોકલવાની વાત તું કરસ? અરે એ તો ફોનમાં વાતય નથી કરતો. કોઈ દી ફોન ઉપાડ્યો તે માની વાત સાંભળે? એમાંય નથી પૂછ્યું કે મારા બાપુજીને કેમ છે, કોને કેવું, હું કરું, કાંઈ સમજાતું નથી બેટા.
બા. જો તમે ચિંતા ન કરો, હું વાત કરીશ ભાઈ હારે. હું એને કહીશ કે થોડા ઘણા પૈસા મોકલાવે. આમ થોડી હોય કાંઈ. અરે મા બાપ બાળકને જન્મ આપીને મોટા હું કામ કરે? એને એના દુઃખમાં સાથ તો દેવો પડે ને. આ તો ઠીક લ્યો, જુવાન થયા, કમાવા માંડ્યા એટલે નોખા થઈ ગયા, એવું થોડી હોય કાંઈ. જો આપણે એને હારે વાત કરી તો.
કોઈ દી વાત તો નથી થઈ બેટા.
તું વાત કરી જો, થાય તો તારી યારે વાત. બાકી હવે તો આશા નથી રહી.
આમાં ભૂલ બાપુજીની જ છે. તમે ના પાડી, મેં ના પાડી, તોય મોકલો ને એને. બાપુજી સમજતા કેમ નહીં હોય કે વિદેશની હવા લાગે ને એટલે આપણું માણા ને એના માણા જેવું થઈ જ જાય. અને આમેય તે આ કહેવત જ છે ને કે જેના અન્ન નો ખાય એના મન નો ખા, એ કાંઈ ખોટી નથી.
હાચી વાત છે બેટા. હું કરશું કે બેટા, નથી તારા બાપુજીને કહેવાય એમ, નથી જમાઈને કહેવાય એમ. બિચારાએ તારા હાહરા પાસે જેટલા રૂપિયા હતા એટલી મદદ કરી, ગામના માણસોએ ઘણી મદદ કરી. હવે કોની પાસે રૂપિયા માંગવા કે? અને આ ગુડીને બિચારીને ભણતી ઉઠાડી લીધી, અને તો કાંઈ હળહુસતી નથી. હું વાતની એક જ વાત, તાર બાપુને કાંક થઈ જાય ને તો હું હાવ નોંધારી થઈ જાય બેટા, આપણું કોઈ નથી.
બા, એવું ન બોલો, ભગવાન હવ હારાવાના કરશે. જો સમય ખરાબ આવે ને તો પછી વાહે હારો સમય આવવાનો જ છે. કે આખી જિંદગી થોડું આમને આમ અંધારું રહેવાનું છે. હું ભાઈ હારે વાત કરીશ, હું એને સમજાવીશ. અહીંયા ન આવે તો કાંઈ નહીં, હર મહિને થોડા ઘણા પૈસા મોકલાવે ને તો આપણું ગુજરાન તો આયલા રાખે. જો તમે ઉપાધિ કરવાનું બંધ કરી દો. હાલો, આપણે હવે ઘરે નથી જવું.
મેં ડૉક્ટરને ફોન કર્યો છે અને એણે કીધું છે કે કિડનીનો મેળ આવે ને એટલે ફોન કરશે એ.
બહુ સમય થઈ ગયો.
હા, કેમ છો?
આવો પેશ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કેમ છે હવે કાકાને, કેમ છે?
ઠીક છે ભાઈ, તો બે દી ડાયાલિસિસ કરાવવા લઈ જાય છે.
એવું છે. તકલીફ તો તમારા માથે બહુ મોટી આવીને ઊભી રહી. તો તમારા દીકરાએ કંઈ પૈસા વૈસાની સગવડ કરી કે નહીં?
ના રે ના ભાઈ, મારા દીકરાએ એક રૂપિયો નથી મોકલો.
પૈસાની સગવડની તમે ક્યાં વાત કરો છો? ફોનમાં સરખા જવાબય નથી આપતા.
જો, એ તમારી બધી વાત સાચી છે, પણ કાકી, તમને તો ખબર છે, મારા ઘરમાં અત્યારે બહુ મોટું દવાખાનું આવ્યું છે. આ બહારથી રૂપિયા લાવીને મેં દવાખાનામાં ભર્યા છે, બરાબર? અને આ તમારો દીકરો વિદેશ ગયો ત્યારે 10 લાખ રૂપિયા તમારા ઘરવાળા મારી પાસેથી લઈ ગયા હતા. એમણે મને કીધું હતું કે 6 મહિનામાં ચૂકતા કરી દઈશ, પણ હજી સુધી મને 10 લાખ રૂપિયામાંથી એક રૂપિયો નથી મળ્યો. અને અત્યારે મારે વ્યાજે લાવીને ભરવા પડ્યા છે, તો તમે ગમે એમ કરીને મને મારા 10 લાખ રૂપિયા આપી દો તો હું જેની પાસેથી વ્યાજે રૂપિયા લઈને આવ્યો છું એ એને પાછા ચૂકતા કરી દઉં.
પણ ભાઈ,
ગોવિંદભાઈ, તમે? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેન.
આ અચાનક?
રૂપિયા માંગવા આવ્યા છે.
જો બેન, આ તમારો ભાઈ વિદેશ ગયો હતો ને ત્યારે તમારા પપ્પા મારી પાસેથી 10 લાખ રૂપિયા લઈ ગયા હતા.
ગોવિંદભાઈ, અમે તમારી બધી જ વાત સમજીએ છીએ, પણ તમે જોવો છો ને કે પરિસ્થિતિ દિવસે ને દિવસે બગડતી જાય છે. મારા બાપુના શરીરે સાથ મૂકી દીધો અને આદિ અહીંયા છે નહીં.
જો બેન, તમે મારા દૂરના હગા છો એટલે મેં તમને અત્યાર સુધી દબાણ નથી કર્યું, પણ અત્યારે ખરેખર મારા માથે એટલું બધું દેણું થઈ ગયું છે ને, હું પોતે રૂપિયાનું વ્યાજ ભરું છું અને તમને મેં રૂપિયા ઉછીના આપ્યા છે, બરાબર? મેં તો હગા ખાતા 100 મહિના સુધીના રૂપિયા બાકી રાખ્યા હતા, પણ હવે 1.5 વર્ષ થયું, એની એક સીમા હોય ને. જો હવે મારાથી વધારે રહેવાય એમ છે નહીં. મને તમે ગમે એમ કરીને 2 મહિનામાં મારા રૂપિયા ચૂકવી દો ને તો ઘણું, અને પછી જો તમે ન ચૂકવો તો પછી મારે બીજો કઈ રસ્તો અપનાવવો પડશે.
નાના ભાઈ, એવું ન બોલો. અમે સમજીએ જ છીએ કે જે માણસ દુઃખમાં કામ આવ્યો હોય ને એના દુઃખમાં અમારે ઊભું રહેવું પડે. અને તમે તો ઉપકાર કર્યો હશે અમારા ઉપર. ઉપકાર કાંઈ ભૂલવાની વસ્તુ થોડી છે. અમે જરૂરથી કાંઈક કરશું, પણ અમને 6 મહિનાનો ટાઈમ આપો.
જો મારી પાસે 100 મહિનાનો ટાઈમ નથી. તમને મેં કીધું ને કે મારે વ્યાજ ચૂકવવું પડતું હોય છે. અને આ રહી વાત તમારો ભાઈ આ 1.5 વર્ષથી વિદેશ ગયો છે તો કાંઈક રૂપિયા તો મોકલતો હશે ને? ત્યાં તો કેવડી મોટી કમાણી હોય. અહીંયા માણસ 10,000 કમાતો હોય તો ત્યાં 5 લાખ રૂપિયા કમાતો હોય છે.
ભાઈ, એ વાતનું તો દુઃખ છે કે ભાઈ હજી પૈસા મોકલાવતો થયો નથી. કેમ સેટ થઈ ગયો હશે કે નહીં, નોકરી કરે છે કે નહીં, કેમ પૂરું કરે છે, અમને કાંઈ વાવડ જ નથી. કાંઈક વાવડ આવે તો અમે તમને કાંઈક કહીને.
ગોવિંદભાઈ, તમે અમને ઘણી મદદ કરી. જ્યારે જરૂર હતી ત્યારે તમે 10 લાખ રૂપિયા આપ્યા છે. અમારે તમને રૂપિયા આપી દેવા જોઈએ, પણ અમે મજબૂર છે, શું કરીએ? મારો દીકરો વિદેશ ગયો અને વાહો વાહ તમારા ભાઈને આવું થયું.
જો બેન, તમારી વાત બિલકુલ સાચી છે કે તમે મજબૂર છો, પણ મજબૂરી ફક્ત તમારી ન હોય ને, અમારી પણ હોય ને. ત્યારે અમારે સારું હતું, અમારી પાસે રૂપિયા પડ્યા હતા, તો મેં વિચાર્યું કે હાલો ને આમને મદદ થઈ જાય. પણ મેં નહોતું વિચાર્યું કે મદદ કર્યા પછી મારા આવા દાડા જોવાનો વારો આવશે. તો જો મારી પાસે વધારે સમય નથી.
પણ 2 મહિનામાં એટલા બધા પૈસાનો મેળ તો કેમ કરવો?
એ જો એ તમારો વિષય છે, એ બધું મારે તમને ન કહેવાનું હોય કે કેમ કરવું ને કેમ નહીં. તમે મારી પાસેથી જ્યારે રૂપિયા લઈ ગયા હતા ત્યારે એ બધું નહોતું કીધું. ત્યારે મને કીધું હતું કે 100 મહિનામાં પૈસા આપી દે. હવે એના 3 ગણો સમય થઈ ગયો છે. 1.5 વર્ષ કંઈ નાની અમસ્તી વાત નથી. તમને કોઈ 1,500 રૂપિયા 1.5 વર્ષ માટે ન આપે ને મેં તમને 10 લાખ રૂપિયા આપ્યા છે.
સારું ભાઈ, અમે જેમ બને ને એમ જલ્દી પૈસા આપવાની કોશિશ કરશું, ચિંતા ન કરતા.
જો બેન, કોશિશની વાત નહીં કરો, બરાબર? હું પોતે હેરાન થઈ ગયો છું એટલે મારે તમને આટલું બધું કહેવું પડે છે. જો મારી પાસે સગવડ હોત ને તો હું તમને એક શબ્દ પણ ન કહેત. હજી તમને 1.5 વર્ષનો સમય આપી દેત, પણ હવે મારાથી ખપાય એમ નથી, સમજી ગયા? તો મારે પાછું ના આવવું પડે ને એવું કરજો.
હા,
હા, પણ 2 મહિનામાં આટલા બધા પૈસાનો મેળ ક્યાંથી કરશું?
થાય કાંઈક, પણ જે માણા માંગતા હોય એને તો કાંઈ ન કહેવાય ને. અટાણે આપણે એની સામે બોલીને તો ભૂંડા લાગી, એને એમ લાગે કે બધાય ખોટું બોલે છે. એટલે અટાણે સારું લાગ્યું ને દેવામાં નથી ગમતું.
હા, તમે કાંઈ ઉપાધિ નહીં કરતા હો.